નગર હવેલી જિલ્લા વહીવટીતંત્ર પ્રશાસક પ્રફુલ્લ પટેલના માર્ગદર્શન અને કાર્યક્ષમ નેતૃત્વ હેઠળ દાદરા અને નગર હવેલીમાં પાંચ સ્થળોએ એક દિવસીય રોજગાર મેળાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ રોજગાર મેળાનું આયોજન દાદરા અને નગર હવેલીના નવા પંચાયતઘર કિલવાણી દાદરાના ટાઉન હોલ સુરંગી રૂડાણા અને રાખોલી પંચાયતમાં કરવામાં આવ્યું હતું દાદરા નગર હવેલીના કિલવાણી દાદરા સુરંગી રૂડાના અને રાખોનીમાં એક દિવસીય રોજગાર મેળાનું સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું દાદરા અને નગર હવેલી જિલ્લા વહીવટીતંત્ર પ્રશાસક પ્રફુલ્લ પટેલના માર્ગદર્શન અને કાર્યક્ષમ નેતૃત્વ હેઠળ દાદરા અને નગર હવેલીમાં પાંચ સ્થળોએ એક દિવસીય રોજગાર મેળાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ રોજગાર મેળાનું આયોજન દાદરા અને નગર હવેલીના નવા પંચાયતઘર કિલવાણી દાદરાના ટાઉન હોલ સુરંગી રૂડાણા અને રાખોલી પંચાયતમાં કરવામાં આવ્યું હતું અને તે જ વિસ્તારના ઉદ્યોગોને સંબંધિત પંચાયતોમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા આ રોજગાર મેળાનું આયોજન કરવાનો મૂળ ઉદ્દેશ્ય રાજ્યના બેરોજગાર યુવાનોને વધુમાં વધુ રોજગારીની તકો પૂરી પાડવાનું છે પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા વિવિધ જગ્યાઓ માટે નવસો ઉમેદવારોની સ્થળ પર જ પસંદગી કરવામાં આવી હતી પસંદગી પામેલા ઉમેદવારોને સ્થળ પર જ નિમણૂક પત્રો પણ આપવામાં આવ્યા હતા કાર્યક્રમમાં યુવાનોનો ઉત્સાહ જોવા લાયક હતો ઘણી મોટી અને પ્રતિષ્ઠિત કંપનીઓને ભાગ લીધો અને ઉમેદવારોની પસંદગી કરી આ રોજગાર મેળાનું આયોજન કરીને માત્ર બેરોજગાર યુવાનોને તેમની લાયકાત મુજબ યોગ્ય રોજગારી પૂરી પાડવામાં આવી નથી પરંતુ કંપનીઓને પણ લાયક પ્રતિભાવ મળી છે જિલ્લા વહીવટી તંત્રે આ ઇવેન્ટને સફળ બનાવવા માટે भाग लेना तमाम कंपनियों युवा सहभागियों आभार व्यक्त कर आज हमारे रखोली पंचायत में रोजगार मेला लगा है हमारे दात्रा नगर हवेली दमन डीव के प्रशासक ऑनरेबल प्रफुल भाई पटेल के संपूर्ण मार्गदर्शन और दिशा निर्देश के अनुसार यह रोजगार मेले का आयोजन हुआ है और इस मेले का आयोजन में हमारी रखोली पंचायत साहिदी पंचायत मसाट पंचायत समारोह पंचायत सभी पंचायत के चुने हुए जनप्रतिनिधि पिछले एक हफ्ते से गांव के सारे युवाओं को कांटेक्ट करने की कोशिश की और लगभग सभी युवाओं को जिनको जिनको नौकरी की ज़रूरत है उन सभी तक पहुंचने की कोशिश की है और सबको यहां पर आज उपस्थित करने में हम लोग तो कामयाब हुए हैं भविष्य में आवा कार्यक्रमों द्वारा राज्य युवा ने वु सारी रोजगारी की तक पूरी पाड़ वहीवटी तंत्र प्रतिबद्ध है अवसरे ना सचिव गौरव सिंह राजावत कलेक्टर प्रियांक किशोर આરડીસી કુમાર સહિત કંપનીના પ્રતિનિધિઓ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા